આ ભાઈની સિસ્ટમ કેમ છે પાણી પીવાની? બ્રાન્ડેડ.
બ્રાન્ડેડ.
દ દ.
દ દ એવું છે આમ.
ગુરુવારીમાં ત્યાંનો માહોલ જોજો આગળ. જો કે આપણે તો કાંઈ લેવાનું નથી, ખાલી એમને આટા મારવાના છે. આપણે લેવું તો કાંઈ હોય નહીં, બસ ખાલી મોજે ફકીરી.
शाबाश बेटा, बहुत बढ़िया।
પણ ત્યાં વસ્તુ બધી કિંમતી મળે છે, આપણને જોવા મળશે એવા પણ માણસો કે જે બજારમાં કહેતા હોય કે અમે બ્રાન્ડેડ પહેરીએ છીએ, એ બ્રાન્ડેડ એ આગળ ગુરુવારીમાં લગભગ તો છે, મોઢે બાંધ્યું છે. એવું બ્રાન્ડેડ પહેરવાવાળા તો મોઢું તો ન બતાડે,
अच्छा, ठीक है।
એટલે એને મોઢું હતાડવું પડે. આપણે એને ગોતી અને એને પૂછશું કે ભાઈ, આ બ્રાન્ડેડ વાળા ભાઈ કેમ અટાણે ગુરુવારીમાં આટા મારે છે?
शाबाश बेटा, बहुत बढ़िया।
અડધી કલાકે વાઈટ જોવરાવી જોવરાવીને ભાઈ આવે છે. બસ આવી ગયા.
अबे बस, अबे तो बोलना।
હલે. ઓકે, મોટો બધી ઉતારવાનું છે. કેમ પિસ્ટન બોલે? શું થાય લા?
હું છોટાડી.
લીવર નથી દઈ દીધું ને આવતા ખેલે? ખેસી નથી લીધી ને? ઘઉંની લાઈન લાગી ગઈ છે. કેમ લાઈન કેમ છે લાંબી? ભાવ ભાવ રહે નહીં. ઘઉં જ ઉડેલા.
मेरे को जानता नहीं है ये।
બીજા ઘેરમાં તો એમ જ થાય ને, ત્રીજામાં રાખતો યાર.
આની પાસે ઘરધણીને તમે લબ લબાવી તો હગો, પૈસા ન દે તો.
કાંઈ નહીં, રખડવા. શું લેવું તારે? ગુરુવારી આવી ભાઈ, પણ હકેલાઈ ગઈ છે, બધા વૈયા જાય છે.
લાલ તુજે સલામ. સાતા હકેલાઈ ગઈ ભાઈ, હવે કાંઈ લીધા જેવું નથી. હકેલાઈ ગઈ. શું લેવું તારે? હા તો તારે લેવું છે હું એ તો કે. એટલે તારે પોકેટ વાળું લેવું કામમાં પહેરવા?
પોકેટ વાળું જ ગોતું.
એમાં પડ્યું પદી તો કે છે.
ક્યાં છે?
તને બ્લેક છે?
મસ્ત લેંગો થઈ જાય ભાઈ. તારે કામમાં પહેરવા હાલે. હું
જોયું આ ભાઈની સિસ્ટમ કેમ છે પાણી પીવાની?
ગરીબ
માપો માપ આવી જાય.
તારો સીન નહીં આવવા દો.
એક જ છે ને પછી એટલા બધા હે.
થઈ જાય.
1500ની માપે માપો માપે જ થઈ જાય મારા.
તને બ્લેક માટે
વાવ, બ્રાન્ડેડ દ દ
બ્રાન્ડેડ હો. દ દ એવું છે આમ.
कर मेरे को जानता नहीं है।
માં આવ્યા હતા ભાઈ, પણ હકેલાઈ ગઈ છે હવે ગુરુવારે. બધાય જવા માંડ્યા, પેકિંગ થવા માંડ્યું, હવે બધાય વાગવાની તૈયારી છે. અમારે થોડુંક મોડું થઈ ગયું આવવામાં. બ્રાન્ડેડ લેવાવાળા બ્રાન્ડેડ વસ્તુને મૂકી અને અહીંયા આપણે ગુરુવારીમાં છે. જો આજા આજા, હાલ સોડા પી લઈ. સોડા તો પીની પડેગી ના મેરી જાન. રખડતા આવ્યા હતા ગુરુવારીમાં, પણ ગુરુવારીમાં તો કાંઈ છે નહીં, હકેલાઈ ગઈ. હવે રખડીએ ને મોજે દરિયા. રાજા
ફોન કરશો તો પછી કાંઈ નહીં, તરત લઈને ત્યાં જવાનું છે. હું તો.
હાલો ભાઈ, મળો લેવા.